બજેટ એ ખાલી અર્થતંત્ર પૂરતો એ વિષય નથી, પ્રજાલક્ષી મુદ્દો છે આખો. બજેટની ફાળવણી મોટાભાગે સોશિયલ સેક્ટરમાં વધારે, જે નીડી લોકો છે એના માટે હોવું જોઈએ. અને હમણાં હમણાં બીજેપી આવ્યા પછી આ બજેટને પુરાતવાળા બજેટના ચક્કરમાં છે. હંમેશા વિકસતા જતા અર્થતંત્ર માટે ડેફિસિટ ફાઇનાન્સ મસ્ટ હોય છે. ખાધ પુરવણી એમાં કામમાં આવે, જેથી દર વર્ષે એમાં એડ થતું જાય. પણ આ તો વગર સમજણે જે કંઈ છે પુરાત પુરા શ્રી પુરાત જણશે ગુજરાતમાં જે લખતા હોઈએ છે, એવું આ બજેટ એમ કે શ્રી પુરાત જણશે, આવું ના હોય. ઠીક છે, જરૂર છે. આજે એઆઈના જમાનામાં જે ડિજિટલ આખું અને સાયબર ફ્રોડ ચાલી રહ્યા છે, પણ ડિજિટલ એરેસ્ટમાં કલ્પના બહારના નાગરિકો એટલા બધા દુઃખી થાય, પરેશાન થાય, કરોડો રૂપિયાનું આધન થઈ જાય, ખબર ન પડે, બેંકમાંથી રૂપિયા ઉપડી જાય, સરકારને ખબર ન પડે, લોકોને ખબર ન પડે. અને જે કંઈ સાયબર ફ્રોડ છે એ તો દિવસે દિવસે વધવાનું જ છે. એ જેટલું આ ડેવલપમેન્ટ થવાનું એમાં ગુજરાત હમણાં એઆઈના ચક્કરમાં છે, તો એઆઈને એટલું બધું ડેવલપ તમે કરો જેથી કરીને આ સાયબર ફ્રોડ અને ડિજિટલ એરેસ્ટની દુનિયામાં ફટાક લઈને વિધિન મિનિટ્સ ખબર પડી જાય કે ક્યાં શું થઈ રહ્યું છે. એટલે આના પૂરો ઉપયોગ ગુજરાત આખા દેશમાં એવું રાજ્ય જે બજેટમાં એક આવો મુદ્દો મૂકે જેથી કરીને એની નકલ બીજા રાજ્યો કરે. આ ગુજરાતમાં થાય છે એવું નહીં, ગુજરાતમાં થાય છે, છાપામાં આવે એટલે આપણે ખબર પડે, હરિયાણામાં થાય છે, દિલ્હીમાં બધે થાય છે. પણ થાય તો બ્રેક મારવા સરકારની જવાબદારી છે આવા લોકોને બચાવવાની. તો સરકાર ખાલી બજેટ મૂકે એટલું નહીં, બજેટમાં સ્પેશિયલ આવા એક્સપર્ટ લોકોનો ઉપયોગ કરીને એમના માધ્યમથી આવું એક સ્પેશિયલ ચેપ્ટર મુકાય જેથી કરીને આવનાર દિવસોમાં આવા ફ્રોડ ન થાય. એટલું જ નહીં, નકલી ઘી, નકલી દૂધ, નકલી ફલાણું, નકલી શાક, દુનિયાભરનું નકલી, એનો પણ વિચાર આમાંથી થાય કે ખબર પડે કે આ કઈ દિશામાં આપણે જઈ રહ્યા છે. એની સાથે સાથે જે સૌથી ખરાબ નકલી જજ, નકલી વકીલ, નકલી ડાક્ટર, નકલી દવાઓ, માણસ જાત સાથે બહુ મોટો આ વિશ્વાસઘાત થઈ રહ્યો છે. ગુજરાત સરકાર જો બિલકુલ આધુનિક રીતે વિચારવાવાળી સરકાર હોય તો આજે અને આવતીકાલે બનવાવાળા એન્ટી હ્યુમન જે કંઈ કારનામા હોય, એ કારનામામાં નકલીવાળું હોય, બનાવટ હોય, આર્ટિફિશિયલ હોય, પ્રધાનમંત્રી કાર્યાલયનો ચોર માણસ હોય, આખી દુનિયામાં ફરે તો એ કોઈ રોકે નહીં એને. આ બધી બાબતોમાં વિધિન મોમેન્ટ્સ ખબર પડે એવી રીતના અર્થતંત્રમાં આખું એઆઈ ચેપ્ટર મૂકે જેથી કરીને સાયબર ફ્રોડ, ડિજિટલ એરેસ્ટ વગેરે વગેરેનો એમાંથી ઉકેલ નીકળે અને પ્રજાને એમાંથી રાહત થાય. ગુજરાત સરકાર પાસે એક્સપર્ટ ચીફ સેક્રેટરી, બાકીના ઘણા સરસ મજાના સેક્રેટરી છે, કેટલા એક્સપર્ટ લોકો છે, દુનિયાભરના એક્સપર્ટનો ઉપયોગ કરી શકે છે. અમેરિકા હોય, ઇઝરાયલ હોય, બધાનો ઉપયોગ કરીને આવનાર દિવસોમાં સાચા અર્થમાં તમે વિકસિત ગુજરાતની દિશામાં આગળ વધી રહ્યા છો તો આવો અહીં આ એઆઈના માધ્યમથી આમાંથી પ્રજાને બચાવો. આટલી અપેક્ષા ગુજરાત સરકાર પાસેથી રાખીશ. અને હોઈ શકે તો નવા ટેક્સનો ઉમેરો ન કરો, સોશિયલ સર્વિસીસ સેક્ટરમાં વધારે ખર્ચો કરો જેથી સામાન્ય માણસોને રાહત થાય. અને બજેટ કારણ વગરની ખોટી જાહેરાતો એના પર બાન લાગવો જોઈએ. એ પ્રજાલક્ષી જાહેરાત માહિતી માટે હોય છે, તમારી વાહવા માટે નહીં. કરોડો રૂપિયાનું આધણ એમાં થઈ રહ્યું છે, આનો હિસાબ બી આપવો જોઈએ કે તમે શેના માટે જાહેરાત આપી, આ કોના માટે, આ કઈ ઇન્ફોર્મેશન છે આમાં. આવા અનેક મુદ્દા છે, પણ હું ગુજરાતના નાણાં વિભાગને અને સરકારને અભિનંદન આપીશ કે તમે ખરા અર્થમાં જો વિકસિત ગુજરાતને જોવા ઈચ્છતા હોય તો અહીં આનો એવો એક ચેપ્ટરનો ઉપયોગ કરીને ગુજરાતની જનતાના માધ્યમથી દેશના રાજ્યો પણ અનુકરણ કરે, આ રીતે આમાંથી બચી શકાય. ધન્યવાદ.